નમસ્તે, કિસાન you Kisan થાળ યુટ્યુબ ચેનલમાં આપણા બધાનું સ્વાગત છે. હું છું તમારો મિત્ર Pravin Sonagara. મિત્રો, આજે આપણે એક વીડિયો બનાવ્યો છે જે રસોડામાં વપરાતા વાસણો, અત્યારના આધુનિક વાસણો અને ઘણા વર્ષો પહેલાંના જે ઘણા સમય પહેલાંના જે વપરાતા વાસણો, જે અત્યારે આપણે આધુનિક મોબાઈલના યુગમાં ભૂલી જવા ભૂલી ગયા છે. પણ મિત્રો, રસોડામાં જે વપરાતા વાસણો અને જૂની પરંપરાથી બનતી રસોઈ જે આપણા શરીરની તંદુરસ્ત માટે બહુ ઉપયોગી છે અને એ જૂની પરંપરાથી બનતી રસોઈનો ઉપયોગ કરવાથી શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે છે. એટલે એ લઈ એ હેતુથી હું આ એક જૂના જમાનાના વાસણોનો વીડિયો રજૂ રજૂ કરું છું. તો આપ સભી આપ બધાય આ વીડિયો ધ્યાનથી જોજો અને અમારા આ વિડીયોને ઝાઝાથી ઝાઝા સબસ્ક્રાઈબર વ્યૂ આપવા નમ્ર વિનંતી. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં કાળી માટીમાંથી બનેલું એક આ પાણીની ટાંકી છે. આ ટાંકીમાં પાણી પીવાથી પાણી ઠંડુ તથા ટોટલી પાણીના મિનરલ્સ જળવાઈ રહે છે. એના પછી આપણે આગળ વધીએ તો આ એક લાલ માટીમાંથી બનેલું માટલું. પણ મિત્રો, આને આપણે કહેવાય માટલું નહીં, પણ આને આપણે કહેશું ભંભલી અથવા કુપલી, જે પ્રા જે સૌરાષ્ટ્રનો પ્રાદેશિક શબ્દ છે કુપલી અથવા તો ભંભલી, જે પહેલાંના જમાનામાં ખેડૂતો જે ખેડૂતો વાડીએ જતા ગાડામાં સિક્કા દ્વારા બાંધીને પાણી લઈ જવા ઉપયોગ કરતા. અને એથી આગળ જાય તો એક બીજી ભંભલી છે જે નાની છે. આ ત્રણેય માટીના વાસણો જે અત્યારના યુગમાં આપણે આરોનું પાણી પી અને ફ્રીજમાં ઠંડુ કરીએ છીએ. પહેલાંના જમાનામાં માટીના વાસણમાં પાણી પીતા અને માટીના વાસણનું પાણી પીવાથી ઠંડુ બી રહે અને આરોની જરૂર ન પડતી. એનાથી આગળ જાય મિત્રો તો એક આ નાનો કળશ છે જે પાણી પીવા માટે ઉપયોગ થાય છે. અને ત્યારબાદ કાળી માટીમાંથી બનેલું આ એક બોઘેણા ટાઈપનું નાનકડું મટકું છે જે આપણે છાશમાં ઉપયોગ લેવાય, કે જે છાશ ભરી જેમાંથી છાશ પીએ ઠંડી અને એકદમ ટેસ્ટ સ્વાદિષ્ટ લાગે. પછી એક લાલ માટીનું દહીં બનાવવા માટેનું મટકું છે જે આમાં આપણે દહીં બનાવી શકીએ.
ત્યારબાદ આ એક છે કાળી માટીમાંથી બનાવેલું મટકું, જેમાં છાશ દહીં બનાવવા કામ આવે. અને એક આ માટીનું જૂનું દેશી નળિયું, જે આપણે ઘરમાં અત્યારે અગરબત્તી દીવા કરીએ, એ પહેલાંના જમાનામાં ગાયના છાણાનો છાણા લઈ ઘી કપૂર નાખી અને આપણે ધૂપ દેવા કરવા ઉપયોગમાં આવે. ત્યારબાદ છે એક આઈટમ માટીની તાવડી, જે અત્યારે આપણે નોનસ્ટિક તવો ઉપયોગ કરીએ છીએ. પહેલાંના જમાનામાં માટીની તવો જે તાવડી કહેવાય છે. પછી આ એક છે લોખંડની જે લોઢી, જે રોટલી બનાવવા ઉપયોગ થાય છે, પરોઠા બનાવવા થાય છે. એની જગ્યાએ અત્યારે આપણે એલ્યુમિનિયમ નોનસ્ટિક જેવી વસ્તુ ઉપયોગ કરી. ઓર આગળ જોઈએ તો આ એક છે તપેલું, કે જે હાંડી કહેવાય, જે ખીચડી બનાવવા, શાક બનાવવા ઉપયોગ કરી છે, જે અત્યારે આપણે એની જગ્યાએ પ્રેશર કુકર વાપરી છે. પછી આ એક છે તપેલું, જે શાક માટે ઉપયોગી છે. પછી આ બી એક હાંડી છે, જે ખીચડીની ઉપયોગી છે, ખીચડી બનાવવા માટે. પછી આગળ જોઈએ તો આ પિત્તળની એ કડાઈ છે, એની જગ્યાએ અત્યારે આપણે એલ્યુમિનિયમ નોનસ્ટિક જેવો ઉપયોગ કરી છે. પછી આ પિત્તળનું તપેલું છે, જે એની જગ્યાએ એલ્યુમિનિયમના તપેલા ઉપયોગ કરી છે. આ એક લોખંડનું કઢાઈ છે, જે આપણે રસોઈ બનાવવા ઉપયોગ કરી છે. અને આ છે પથ્થર, અને એક છે આપણે જે મરી મસાલા વાટવા માટેનું, જે આ પથ્થર છે, મરચાં ધાણા ભાજીની પેસ્ટ વાટવા માટે ઉપયોગી થાય. અને મિત્રો, અત્યારે મોબાઈલના યુગમાં, ટેલી ટેલિવિઝનના યુગમાં આપણે જે પુરાના સંદેશા અને સમાચાર સાંભળવા રેડિયો તો સાવ ભૂલી ગયા. આ છે આપણે નાગપાલ કંપનીનો ટુ બેન્ડ રેડિયો. ત્યાર પછીનું નવું વર્ઝન ફિલિપ્સ કંપનીનું ટેપ રેકોર્ડર, જે એમાં આપણે મનગમતા ગીતો અને સાથે રેડિયો છે એટલે ન્યૂઝ આવી બધી સંગીત માટે પહેલાં વપરાતું. અને હવે ત્યારબાદ આ છે તાંબાનો લોટો, જે પાણી પીવામાં ભરપૂર કામ આવે. અને આ છે એક પિત્તળનો કળશ. મિત્રો, આપણે અત્યારે ઘણીવાર જોતા હોય કે ડૉક્ટર કોપરનો આરો લઈએ, ઓલું આરો પ્લાન્ટ લેતા હોય છે, પણ આ પિત્તળ તાંબાના વાસણમાં પાણી પીવાથી આ આરોની જરૂર નથી રહેતી. બસ, તો આ વીડિયો જોઈ તમે સબસ્ક્રાઈબ, લાઈક કરતા રહેજો અને આગળ વધતા રહેજો.